ભાવનગર પોલીસની સૂચના બાદ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ દોડતું થયું. શંકાસ્પદ ખાદ્ય પદાર્થ અને દૂધના માવામાં મિલાવટની શંકાએ તપાસ શરૂ કરવામાં આવી. આરોગ્ય વિભાગે કાળિયાબીડ વિસ્તારમાં માવાના સેમ્પલ લીધા છે. ભાવનગર પોલીસની સૂચના બાદ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ જાગ્યું છે. શંકાસ્પદ ખાદ્ય પદાર્થ અને દૂધના માવામાં મિલાવટની શંકાએ તપાસ શરૂ કરવામાં આવી. ટીમે અલગ અલગ સ્થળોએ જઈને તપાસ શરૂ કરી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, કઈ કઈ જગ્યાએથી સેમ્પલ લેવામાં આવ્યા છે? અત્યાર સુધીમાં તપાસ દરમિયાન શું શું સામે આવ્યું છે?
જે જણાવું, ભાવનગર એસઓજી પોલીસ કે જે ગુનાનો ભેદ ઉકેલતી હોય છે, પરંતુ હાલ જે છે આરોગ્યની જે જે ચિંતા છે તે પણ વ્યક્ત કરી રહી છે, કારણ કે જે આરોગ્ય વિભાગ છે તે સૂતુર હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો જે એસઓજીની પોલીસ છે તે શહેરના કાળિયાબીડ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમીના આધારે જે શંકાસ્પદ માવો હતો તેમની જાણ કરી હતી આરોગ્ય વિભાગને અને ત્યારબાદ આરોગ્ય વિભાગનું ટીમ છે તે સ્થળ પર પહોંચી હતી અને અલગ અલગ ત્રણ થી ચાર જે સેમ્પલ છે તે લીધા હતા અને ત્યારબાદ જે માવો છે તે સબસ્ટાન્ડર્ડ છે કે નહીં તે અંગેના સેમ્પલ લઈને કાર્યવાહી કરી હતી. પરંતુ મહત્વપૂર્ણ સવાલ એ છે કે જે આરોગ્ય વિભાગ, જે ભાવનગર શહેરનું હેલ્થ વિભાગ છે કે જેમને લોકોના આરોગ્યની ચિંતા હોય અને આરોગ્યની કાર્યવાહી કરવી હોય, તે આરોગ્ય વિભાગ ઊંઘતું ઝડપાયું છે, કારણ કે પોલીસ દ્વારા અવારનવાર આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવતી હોય છે, ત્યારબાદ જ આરોગ્ય વિભાગ છે તે કાર્યવાહી કરતું હોય છે, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. અને હાલ જે ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં જે જે માવાના સેમ્પલ છે તે મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવ્યા છે અને આ અંગેના લેબ કરાવવામાં આવશે અને ત્યારબાદ આ જે માવો છે તે સબસ્ટાન્ડર્ડ છે કે નહીં તેનું માલુમ પડશે.
આભાર આપનો તમામ માહિતી બદલ પાર્થ.